તો મિત્રો, આપણે ધરોઈ ડેમની બિલકુલ નજીક જોઈ રહ્યા, ધરોઈનું પાણી તમને અહીંયા અડવા મળે. તો મિત્રો, આપણે ધરોઈ ડેમની બિલકુલ નજીક આવી ચૂક્યા. નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છે ધરોઈ ડેમની બિલકુલ નજીક અને અત્યારે આપણે ઊભા છીએ સાબરમતી નદીની વચ્ચે. અને આજે હું તમને સાબરમતી નદી બતાવવાનો છું, કારણ કે ચોમાસાના કારણે વરસાદ પડ્યો છે, જેના કારણે પાણી થોડું થોડું ડેમમાં છોડવામાં આવ્યું છે, તે પણ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. અને નદીનો કેવો નજારો બન્યો છે વરસાદના કારણે અને પાણી કેવું છે અને અહીંયા પ્રવાસન સ્થળ બની રહ્યું છે, તે કે કામ કેટલે આવ્યું છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો આપણે હવે ધરોઈ ડેમને જોઈએ. તો મિત્રો, સામે તમે ધરોઈ ડેમ જોઈ રહ્યા છો અને સાબરમતી નદી પણ દેખાઈ રહી છે. હું તમને ઝૂમ કરીને બતાવું, જો ધરોઈ ડેમમાંથી પાણી વહી રહ્યું હોય તેવું તમને જોવા મળે છે. અને સાબરમતી નદી નજીક આપણે પહોંચવા આવ્યા છે, ત્યાં જઈને હું તમને સંપૂર્ણ નદી પણ બતાવું અને ધરોઈ ડેમ પણ આપણે જોઈએ. તો મિત્રો, આપણે સાબરમતી નજીક નદીની નજીક આવી ચૂક્યા છીએ અને હવે આપણે નદીની અંદર પહોંચવા આવ્યા છે. કેટલું પાણી છે પણ જોઈએ અને ડેમનો નજારો પણ બતાવું અને એ ફરવાલાયક સ્થળ બને છે, કામ પણ ચાલુ છે, તે કેટલા પહોંચ્યું છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, આપણે ધરોઈ ડેમની બિલકુલ નજીક આવ્યું છે કે સાબરમતીની નદીની વચ્ચે આપણે ઊભા છે અત્યારે અને વરસાદ પડ્યો છે તેના કારણે જોઈ શકો છો પાણી તમને જોવા મળશે. અને સામે જો એક ડેમના થોડા થોડા દરવાજા ખોલી દીધા છે, સામે એક દરવાજો દેખાય ત્યાં પાણી ચાલુ છે અને બીજા દરવાજે ત્યાં પણ થોડું થોડું પાણી શરૂ જ છે અત્યારે. અને એ નદીનો આસપાસનો નજારો બતાવું, વરસાદના કારણે અહીંયા જો પાણી આવી ચૂક્યું છે અને આ પ્રકારે નજારો અત્યારે બન્યો છે સરસ મજાનો. અને સામે પણ જોઈ શકો છો, આ સાબરમતી નદીની બિલકુલ વચ્ચે આપણે ઊભા છે અત્યારે. અને અહીંયા કામ પણ ચાલુ છે, પ્રવાસન સ્થળ બની રહ્યું છે તેનું કામ પણ ચાલુ છે, આગળ પણ કામ ચાલુ છે ત્યાં આગળ તે પણ આપણે જવાના છીએ. અને અત્યારે સાબરમતી નદીનો નજારો હું તમને બતાવું તો જોઈ શકો છો કે કે કેટલાક લોકો જોવા પણ આવે છે નદીને. અને આ પ્રકારે પાણી થોડું થોડું શરૂ કરી દેવામાં આવ્યું છે અને આ પ્રકારે નજારો તમને અહીં જોવા મળશે, અદ્ભુત નજારો. સામે પણ જો પર્વતો પણ એકદમ ગ્રીનરી વરસાદના કારણે લીલોતરી જોવા મળી છે, ત્યાં કામ ચાલુ છે અને કેટલાક લોકો માછીમારી પણ કરી રહ્યા છે. તમે બતાવ્યું જો માછીમારી કરી રહ્યા છે, માછલીઓ પકડી રહ્યા છે અને અદ્ભુત નજારો તમને એ જોવા મળશે અને ઘણા બધા લોકો એ જોવા પણ આવ્યા છે. અને ફરી એકવાર તમને ડેમનો નજારો બતાવી દઉં. જોઈ શકો આ પ્રકારે ડેમનો નજારો કંઈક અત્યારે છે. મિત્રો, આપણે આપણા મિત્રો સાથે આ ધરોઈ ડેમ જોવા આવ્યા છે. મારી પાસે જોઈ શકો છો આપણા મિત્રો છે, આ કિસ્મત છે, આ મહેશ છે, આ અર્જુન છે અને બાજુમાં એક બીજો મિત્ર છે રાહુલ કરીને. અમે બધા આ ધરોઈ ડેમ જોવા આવ્યા છે. તો આ મિત્રો માછીમારી કરી રહ્યા છે, જોઈ શકો છો માછીમારી. કેટલા ક્યારની માછીમારી કરો છો? ક્યારની કરો છો? આજની કેટલી પકડી આજે? હજી જો આ માછીમારી કરે છે અને આ પ્રકારે આ શું છે? આ પટદોડું છે, એ ખાય એટલે પકડા હાથમાં આવી જાય એમ ને. તો આ પ્રકારે આ માછીમારી કરી રહ્યા છે અને આ પ્રકારે પાણી છે તે આ માછીમારી છે ને લોકો તળી પણ રહ્યા છે. કેટલાક લોકો ત્યાં સામે તળવાનો લાભ લઈ રહ્યા છે અને આ જોઈ શકો છો અદ્ભુત નજારો તમને એ જોવા મળશે. અને નદીની વચ્ચે બિલકુલ આપણે ઊભા છીએ અને ત્યાં લોકો તરી પણ રહ્યા છે ઘણા લોકો. અને ધરોઈ ડેમનો નજારો કંઈક આ પ્રકારે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છે ધરોઈ ગામની બિલકુલ નજીક અને તમે જોઈ શકો અહીંયા પેલું જે પ્રવાસન સ્થળ બને છે એનું કામ અત્યારે ચાલુ છે, તો થોડું થોડું કામ થઈ ગયું છે અને સામે પણ ત્યાં કામ ચાલુ છે. ને અહીંયા નાનું અમથું બજાર છે જ્યાં તમારે ચા પાણી નાસ્તો કરવો હોય તો તમે અહીં કરી શકો છો. જેવા ડેમથી આગળ આવશો ત્યાં ધરોઈ ગામની નજીક આ બધું ચા નાસ્તો કરવા માટેની જગ્યા છે જ્યાં તમે ચા નાસ્તો કરી શકો છો. તો મિત્રો, હવે આપણે ડેમની નજીક જઈશું અને તમને ડેમનો ત્યાંનો નજારો, અદ્ભુત નજારો પણ બતાવીશું. તો ચાલો હવે આપણે ડેમ જોવા જઈએ. તો મિત્રો, આપણે એકદમ ડેમની નજીક આવી ચૂક્યા છે. સામે તમે જોઈ શકો છો ધરોઈ ડેમ છે, તમને જોવા મળશે. તો મિત્રો, આ છે ધરોઈ ડેમનો નજારો. તમે જોશો અદ્ભુત નજારો જોવા મળશે. પાણી અને પર્વતોની જે કહેવાય કે સંગમ તમને જોવા મળશે. આ પ્રકારે ધરોઈ ડેમ તમને આપણે જોઈ રહ્યા છે. જે પાણી પણ છે, માછીમારી પણ કેટલાક માછીમારો કરી રહ્યા છે અને આ પ્રકારે નજારો છે. અહીંયા પણ જો માછીમારી ચાલુ છે. આ રીતના હોડી પણ અહીંયા તૈયાર થાય, હોડિયા પણ બને છે જુઓ. અને આ ડુંગર અને કહી શકાય કે ધરોઈ ડેમનો નજારો કંઈક આ પ્રકારે જોવા મળે છે. સામે પર્વતો બીજા બધા છે અને આ પ્રકારે નજારો છે ધરોઈ ડેમનો. જો.
તો મિત્રો, આપણે ધરોઈ ડેમની બિલકુલ નજીક જોઈ રહ્યા, ધરોઈનું પાણી તમને અહીંયા અડવા મળે. તો આપણે જોઈએ, નાની નાની માછલીઓ પણ છે અને આ પાણી છે ધરોઈ ડેમની, આપણે જોઈએ એકદમ નજીક છીએ. અને અહીંયા હોડિયા પણ છે, જોઈ શકો છો. અને આ છે ધરોઈ ડેમનું પાણી. જો, તો આપણે ફાઇનલ ધરોઈ ડેમના પાણીનો આપણે ટચ કરી દીધો અને અદ્ભુત રીતે તમને દ્રશ્ય જોવા મળશે. અહીંયા પણ જુઓ. તો મિત્રો, આ જોઈ રહ્યા છો તે માછીમારીની ઝાડ છે. માછલીઓ પકડવા માટેની આ ઝાડ તૈયાર થઈ રહી છે. તો આ પ્રકારે છે. અને પછી આ હોડી લઈને માછીમારી કરવા જાય લોકો, જોઈ શકો છો. જો, આ હોડીઓ સામે જોઈ રહ્યા હતા.